હેલો મિત્રો, નમસ્કાર. હું છું Devendra Shah અને આપનું સ્વાગત છે Current Topicsમાં. મિત્રો, કેન્દ્ર સરકારના ગૃહ અને સહકારિતા મંત્રી અને ગાંધીનગર લોકસભાના સાંસદ અમિતભાઇ શાહે આજે તેમના મત વિસ્તારના કાર્યોની સમીક્ષા કરી હતી, વિકાસના કાર્યોની, જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના પણ કાર્યોની સમીક્ષા થઈ હતી, જેનું મુખ્ય કાર્ય અત્યારે પૂર્ણ થવા વેસ્ટર્ન ટ્રંક લાઇનનું છે. વેસ્ટર્ન મેઇન ટ્રંક લાઇન જે અંદાજે રૂપિયા 302 કરોડના ખર્ચથી મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તૈયાર કરવામાં આવી છે, જે ઓગણજ, જે વૈષ્ણોદેવી સર્કલથી ઓગણજ, ઓગણજથી શીલજ, શીલજથી આંબલી, આંબલીથી સનાલ થઈ અને ફતેવાડી કેનલ સુધી જાય છે. અંદાજે 27.71 કિલોમીટર લંબાઈની આ ટ્રંક મેન લાઇનમાં 27.30 કિલોમીટરનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે અને 415 કિલોમીટરનું જ કામ બાકી છે અને લગભગ 15-20 દિવસમાં એ કામ પણ પૂર્ણ થઈ જશે. વેસ્ટર્ન ટ્રંકનું કામ પૂર્ણ થયા બાદ આ વિસ્તાર જે છે, જે વિસ્તારમાંથી પસાર થાય તે વિસ્તારની ડ્રેનેજ ઓવરફ્લો થવાની સમસ્યાનું લગભગ કાયમી નિરાકરણ આવી જશે અને અંદાજે 18.5 લાખ લોકોને તેનો લાભ મળશે. આ એક બહુ મહત્ત્વનો પ્રોજેક્ટ છે કોર્પોરેશન માટેનો, કારણ કે જે રિંગ રોડ, નવો રિંગ રોડ ડેવલપ થયા બાદના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં ડ્રેનેજ લાઇનની સમસ્યા, વરસાદી પાણી ભરવાની સમસ્યાનો કાયમી એક ઉકેલ લાવવાની જરૂર હતી ને ગાંધીનગર લોકસભાના સાંસદ શ્રી અમિતભાઈ શાહના માર્ગદર્શન હેઠળ આ પ્રોજેક્ટ સળંગ તૈયાર થયેલો છે. તેવી જ રીતે ગાંધીનગર લોકસભા વિસ્તારમાં અલગ અલગ જે સ્થળે કુલ 69 તળાવ આવેલા છે અને આ 69 તળાવને ડેવલપ કરવામાં આવ્યા છે. આ જે તળાવો ડેવલપ કરવામાં આવ્યા છે એ તળાવોની આસપાસ બગીચા અને પ્લાન્ટેશન પણ કરવામાં આવ્યું છે અને તેની કાયમી જાળવણી માટે યુએનએમ ફાઉન્ડેશન એટલે લગભગ એટલે કે ટોરેન્ટ પાવર કંપનીને તેનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવશે, આપવામાં આવશે. આના જે અંતર્ગત યુએનએમ ફાઉન્ડેશન દ્વારા ત્યાં લાઇટિંગ, ડેકોરેશન, સિક્યુરિટી, સાફ સફાઈ સહિતની તમામની જાળવણી કરવામાં આવશે. જે 42 તળાવો આપવામાં આવ્યા છે તેમાંથી ઘાટલોડિયા વિધાનસભામાં જે છે એ કુલ, સોરી, જે 69 તળાવો ડેવલપ કરવામાં આપવામાં આવ્યા છે એમાંથી ઘાટલોડિયા વિધાનસભાના અમદાવાદના કુલ 42 તળાવો છે, સાણંદ તાલુકાના 3, બાવળા તાલુકાનો 1, ગાંધીનગર શહેરના 6, કલોલ શહેરનો 2, કલોલ તાલુકાના 3 અને માણસાના 12 તળાવો છે. આ તળાવોમાં આસપાસ પ્લાન્ટેશન પણ કરવામાં આવ્યા છે અને તેની જાળવણી પણ યુએનએમ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવશે. જો આ પ્રાપ્ય આંકડા મુજબ જો જોવામાં આવે તો ચાંદલોડિયા તળાવની આસપાસ જ લગભગ 46,600 જેટલા વૃક્ષ લગાવવામાં આવ્યા છે અને સરખેજ તળાવની આસપાસ 11,450, તેવી જ રીતે ગોતામાં 75,700 વૃક્ષ લગાવવામાં આવ્યા છે અને કુલ આ બધા 69 તળાવની આસપાસ કુલ મળીને 1,87,000 વૃક્ષ લગાવવામાં આવ્યા છે, જેનાથી ગ્રીનરી પણ જળવાશે, વરસાદી ભૂગર્ભ જળસ્તર પણ ઊંચા આવશે, વરસાદી પાણીનો પણ સંચય થશે અને પબ્લિકને તેનો 100%, નાગરિકોને તેનો 100% લાભ મળશે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની વેસ્ટર્ન ટ્રંક મેન લાઇનનું પણ કામ લગભગ હવે પૂર્ણ થવા આવ્યું છે, એટલે એ પણ એક ફાયદાકારક પ્રોજેક્ટ પૂર્ણ થઈ રહ્યો છે. ઈસ્ટર્ન ટ્રંક લાઇનનું કામ લગભગ 2 મહિના પહેલાં જ પૂર્ણ થઈ ગયું છે અને તેનું કામ તે કાર્યરત છે અને એનો લાભ પણ પ્રજાને, નાગરિકોને મળી રહ્યો છે. એટલે આ કામ પૂર્ણ થયા બાદ ઈસ્ટ અને વેસ્ટ અમદાવાદમાં ડ્રેનેજ સમસ્યાનું નિરાકરણ ઝડપથી આવી જશે તેવી આશા છે. નમસ્કાર, જય હિન્દ, જય ભારત.